નમસ્કાર, હું કિન્નરી, આપ જોઈ રહ્યા છો અખંડ ભારત ન્યૂઝ. છેલ્લા ઘણા સમયથી છાપું ખોલતા જ એકલ દોકલ કે સામૂહિક આત્મહત્યાના સમાચાર વાંચવા મળે છે. આ વ્યક્તિઓ શું કામ આત્મહત્યા કરે છે? કેવા કેવા પરિબળો તેમાં ભાગ ભજવે છે? અહીં આપણે આત્મહત્યા કરનારી વ્યક્તિમાં અગાઉથી જોવા મળતા શારીરિક અને માનસિક ફેરફારો અને તેને રોકવા માટેના વિકલ્પો અને સારવાર વિશે વાત કરીશું. ભારતમાં એક ગૃહિણી શા માટે આત્મહત્યા કરે છે? દેશમાં વર્ષ 2020માં થયેલી કુલ 1,53,052 આત્મહત્યાઓમાંથી એકલી ગૃહિણીઓની આત્મહત્યાની ટકાવારી 14.6 છે અને આત્મહત્યા કરનારી મહિલાઓની સંખ્યા 50%થી વધુ છે. આ આત્મહત્યાઓ પાછળ પારિવારિક સમસ્યાઓ કે લગ્ન સંબંધી મુદ્દા જેવા કારણોને જવાબદાર ગણાયા છે. પરંતુ એવા કયા કારણો છે જેથી હજારો ગૃહિણીઓ આત્મહત્યા કરે છે? માનસિક સ્વાસ્થ્ય વિશેષજ્ઞોનું કહેવું છે કે તાજેતરમાં થયેલા એક સરકારી સર્વેમાં 30% મહિલાઓએ એમ જણાવેલું કે એમના પતિઓએ ઘરેલું હિંસા કરી છે. રોજ રોજની આ તકલીફો લગ્નને દમનકારી સાબિત કરે છે અને ઘરમાં મહિલાઓના શ્વાસ રૂંધાવા લાગે છે. 18 વર્ષની થતાં જ મોટાભાગની છોકરીઓના લગ્ન થઈ જાય છે. તે પત્ની અને વહુ બની રાંધવાનું, સાફસફાઈ કરવી અને ઘરના કામોમાં આખો દિવસ પસાર કરે છે. તેના પર બધા પ્રકારના પ્રતિબંધો મુકાયા હોય છે. તેને ઓછામાં ઓછી આઝાદી હોય છે અને ભાગ્યે જ ક્યારેક પોતાના ખર્ચ માટે પૈસા મળે છે. તેમણે જણાવ્યું કે તેના શિક્ષણ અને સપના મહત્ત્વ નથી ધરાવતા અને તેની મહત્વાકાંક્ષા ધીરે ધીરે ઓછી થતી જાય છે અને અંતે નિરાશ થઈ જાય છે. તેમનું હોવું એ જ જાણે ત્રાસ બની જાય છે. ઘણી મહિલાઓ એકલતાનો સામનો કરે છે. તેમના બાળકો મોટા થઈ ઘરથી જુદા થઈ જાય છે. ઘણી મહિલાઓ મેનોપોઝ પહેલાંના લક્ષણોનો સામનો કરે છે, જેનાથી ઉદાસી અનુભવાય છે. ડૉક્ટરના જણાવ્યા અનુસાર આત્મહત્યાને સરળતાથી રોકી શકાય અને જો તમે કોઈને એક સેકન્ડ માટે પણ રોકી લો તો તેઓ અટકી જાય છે. આત્મહત્યા જેવા વિષય પર આજે પણ ખુલ્લેઆમ વાત નથી થતી, એને કલંક રૂપે જોવાય છે, જેમાં મોટાભાગના પરિવાર એને છુપાવવાની કોશિશ કરે છે. ગ્રામીણ ભારતમાં ઓટોપ્સીને મહત્ત્વ આપવામાં નથી આવતું, જ્યારે પૈસાદારો સ્થાનિક પોલીસની મિલીભગતથી આત્મહત્યાને આકસ્મિક મૃત્યુમાં ખપાવી દેનાર તરીકે જાણીતા છે. પોલીસની નોંધણીઓ ચકાસવામાં નથી આવતી. જો ભારતમાં થનારી આત્મહત્યાઓની સંખ્યા જોઈએ તો એ ખૂબ ઓછી છે. દુનિયાભરમાં સામાન્ય રીતે વાસ્તવિક સંખ્યા 4થી 20 ગણી વધારે હોય છે. આ રીતે જોઈએ તો ભારતમાં ગયા વર્ષે આત્મહત્યાના 1.5 લાખ કેસ નોંધાયા હતા અને એ રીતે આંકડો 6 લાખથી 60 લાખ સુધીનો હોઈ શકે છે. ડૉક્ટર પઠારાએ જણાવ્યા અનુસાર આ જોખમવાળી પહેલી વસ્તી છે જેને આત્મહત્યા કરતી રોકવા માટે લક્ષ્યમાં લેવી જોઈએ, પણ ખોટા આંકડાના કારણે આપણે આ કામ સરખી રીતે નથી કરી શકતા. ડૉક્ટરે જણાવ્યું કે દુનિયા આખીમાં થતી આત્મહત્યાઓને 2030 સુધીમાં એક તૃતીયાંશ જેટલી ઘટાડવાનું સંયુક્ત રાષ્ટ્રનું લક્ષ્ય છે, પરંતુ ગયા વર્ષની સરખામણીએ આપણે ત્યાં આ સંખ્યા 10% વધી ગઈ છે. એ જોતાં એમાં ઘટાડો થવો એ સપના જેવું લાગે છે. આત્મહત્યાનો દર ઘટાડવા તમે શું કરી શકો? ખુલ્લા મને આત્મહત્યાના કારણો વિશે ચર્ચા કરો.
શાંતચિત્તે સાંભળો, તેની લાગણીની કદર કરો. આત્મહત્યાના કારણો સત્ય અસત્ય વિશે ચર્ચા કરવાનું ટાળો. જિંદગીની અમૂલ્યતા વિશે બોલવાનું ટાળો. તેને ચેલેન્જ અપ ન કરો. એક વખત દવા પી તો ખબર પડે એવું ક્યારેય ના બોલો. કોઈ પણ સમયે મળવાની છૂટ આપો. તેનામાં રસ લો. ખાલી આશ્વાસનથી દૂર રહો. આત્મહત્યા માટેની વસ્તુ, દોરડું, જંતુનાશક દવાઓ દૂર કરો. મનોચિકિત્સકનો તાત્કાલિક સંપર્ક કરો.